તો આણંદમાં મામલતદાર કચેરી ખાતે રૂપિયા લઈને દાખલા કઢાવી આપતી એક મહિલાનો વીડિયો સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે. ત્યારે આણંદની મામલતદાર કચેરીમાં કોઈપણ પ્રકારના દસ્તાવેજ વિના દાખલો કાઢી આપવામાં આવતા હોવાનું એક વિડીયોમાં સામે આવ્યું હતું. ત્યારે આણંદની મામલતદાર કચેરીમાં ભ્રષ્ટાચારના આ ધીકતા ધંધાનો વધુ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં સરકારી કામ કરવા માટે વચેટિયાઓએ પૈસા માંગ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાનો વીડિયો જાગૃત નાગરિકે viral કર્યો હતો. ત્યારે આ viral વિડીયોમાં 1800 રૂપિયા લઈને દાખલો કાઢી આપવાનો ઉલ્લેખ તેમજ 2500 રૂપિયામાં કોઈ ડોક્યુમેન્ટ વગર દાખલો કાઢી આપતા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેનો વીડિયો હાલ viral થઈ રહ્યો છે. જોકે બી ઇન્ડિયા આ viral વિડીયોની પુષ્ટિ કરતું નથી.
હજુ આટલી ગરમી જઈશું.
ઓછા ચાલશે કે 1500 1800 જ આપો?
1800
ચાલશે નહીં ઓછા?
આપીને કામ કરવાનું છે ને એટલે. આપી અત્યારે ના હોય તો અત્યારે ઓછા આપો, પણ પછી દાખલો લેવા આવો ત્યારે પૂરા કરવા પડશે.
કંઈક તો સમજો. કેટલા આપો તારે?
જે આપવા હોય
ચલો વાંધો નહીં, ચલો 1800 1800 આપી દઉં છું.
તો એની જ વાત કરી કે આવતા મહિને.
ઓછા લેવાય તો ઓછા કરો ને, વાંધો નહીં હવે.
આપીને કામ કરવાનું ને.
હા, તો પેલું કેવું કે હોસ્પિટલમાં છે તો હોસ્પિટલમાં થોડા કામ લાગે ને.
હું એટલે ને તો હું 2500 રૂપિયા લઉં.
હા,
બરાબર
આ તમારે હોસ્પિટલ જ છે ને એટલા માટે.
એની જો વાત કરું છું કે આવતા મહિને કીધું સાહેબ.
બાકી હું 2500 રૂપિયા દાખલાના લઉં, એક કલાકમાં આપી દઉં ને. આવી રીતે એક સમયમાં કોઈ જગ્યા પર સિક્કો મારવા નહીં જવાનું, નગરપાલિકાનો દાખલો લેવા નહીં જવાનું, 2500 રૂપિયા ફી લો.
બરાબર,
તમારે દેખતા જ પેલા ભાઈ સાથે વાત કરતી હતી, ખબર છે ને?
જોઈ લેજો સાહેબ, ગણી લેજો. હેરાન હેરાન થઈ ગયા યાર. તમે કાલે ને કાલે કહ્યું હતું આવું કે.
અત્યારે પતી ગયો હતા.